નમસ્કાર મિત્રો, આપ સૌનું હાર્દિક સ્વાગત છે. પ્રિય ભક્તો, સાત સપ્ટેમ્બર બે હજાર પચીસનું ચંદ્રગ્રહણ કોઈ સામાન્ય ઘટના નથી, કારણ કે આ ચંદ્રગ્રહણ પછી ચાર રાશિઓનું નસીબ સાત સપ્ટેમ્બર રવિવારની રાતથી જ બદલાવા જઈ રહ્યું છે. માતાઓ અને બહેનો, તમને જણાવી દઈએ કે આ વર્ષનું બીજું અને સૌથી મોટું ચંદ્રગ્રહણ સાત સપ્ટેમ્બરે થવાનું છે. ભક્તો, અમે એ પણ સ્પષ્ટ કરી દઈએ કે આ કોઈ સામાન્ય બાબત નથી, પરંતુ આ દિવસે આકાશમાં બ્લડ મૂનનું અદ્ભુત અને અલૌકિક દ્રશ્ય જોવા મળશે. આ કારણે ચંદ્રગ્રહણની રાહ ફક્ત ભારત જ નહીં, પરંતુ સમગ્ર વિશ્વના જ્યોતિષીઓ, પંડિતો, ધાર્મિક વિદ્વાનો અને વૈજ્ઞાનિકો પણ જોઈ રહ્યા છે. પંચાંગ અનુસાર આ વખતે ભાદરવા માસની પૂર્ણિમાની તિથિએ આ ચંદ્રગ્રહણ થશે અને આ જ દિવસે વર્ષ બે હજાર પચીસનું સૌથી મોટું અને સૌથી લાંબુ ચંદ્રગ્રહણ થશે. ધાર્મિક માન્યતા અનુસાર ચંદ્રગ્રહણના નવ કલાક પહેલાં જ સૂતકકાળ શરૂ થઈ જાય છે. સૂતકકાળમાં કોઈપણ શુભ કે માંગલિક કાર્ય ન કરવું જોઈએ અને ભોજનનું સેવન પણ ટાળવું જોઈએ. એવું માનવામાં આવે છે કે આ સમયે કરવામાં આવેલા માંગલિક કાર્યોનું ફળ પ્રાપ્ત થતું નથી. તો ચાલો હવે જાણીએ આ વર્ષના બીજા અને સૌથી ખાસ ચંદ્રગ્રહણની તારીખ અને સમય વિશે. અમે આ વિડીયોમાં તમને વિગતવાર જણાવીશું કે આ ગ્રહણ કેટલો સમય ચાલશે, ક્યાં ક્યાંથી દેખાશે અને કઈ રાશિઓ છે જેમનું નસીબ આ ચંદ્રગ્રહણ પછી ચમકવા લાગશે. અમે તમને એ પણ જણાવીશું કે ભગવાન ભોલેનાથની કૃપા કઈ રાશિના જાતકો પર સૌથી વધુ વરસવાની છે. એવું કહેવાય છે કે જે વ્યક્તિ પર ભોલેનાથની નજર પડી જાય તેનું ભાગ્ય જ બદલાઈ જાય છે. તેના તારા ચમકી ઉઠે છે અને જીવનમાં અચાનક સુખ સમૃદ્ધિનું આગમન થાય છે. તેથી આપ સૌથી હાથ જોડીને નિવેદન છે કે આ વિડીયોને અંત સુધી ધ્યાનથી જુઓ, કારણ કે માતાઓ બહેનો, આ કોઈ સામાન્ય નથી, પરંતુ ખૂબ જ ખાસ અને પ્રભાવશાળી ચંદ્રગ્રહણ છે. બાર રાશિઓમાંથી કેટલીક એવી નસીબદાર રાશિઓ છે જેમનું ભાગ્ય આ ગ્રહણ પછી બદલાવાનું છે. પ્રિય ભક્તો, વિડીયોમાં આગળ વધતા પહેલાં એક નાની વિનંતી છે કે વિડીયોને પૂરો અંત સુધી જુઓ, બિલકુલ ચૂકશો નહીં, કારણ કે આ માહિતી ખૂબ જ અમૂલ્ય છે. વિડીયોને અન્ય લોકો સાથે શેર કરજો, જેથી બીજાનું પણ ભલું થઈ શકે. અને હા ભક્તો, વિડીયોને એક પ્યારું લાઇક જરૂર કરજો અને તમારા પોતાના યુટ્યુબ ચેનલ ધાર્મિક સ્ટોરી આઠમાં સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં, જેથી આવી માહિતી તમને સૌથી પહેલાં મળી શકે. અને હા પ્રિય ભક્તો, કમેન્ટ બોક્સમાં જય ભોલેનાથ લખવાનું ભૂલશો નહીં. મિત્રો, વાત એવી છે કે અમારું કામ તો છે સલાહ આપવાનું. અમે તો ફક્ત સલાહ જ આપી શકીએ. હવે તમે એને માનો કે ન માનો એ તમારી મરજી, પરંતુ ભક્તો, એક વાત જરૂર કહીશું કે જો તમે માનશો તો તમારું બેડું પાર થઈ જશે. આ વિડીયોને અંત સુધી જોયા પછી તમારે કોઈપણ પ્રકારની મુશ્કેલીનો સામનો નહીં કરવો પડે. આગળ તમારી મરજી.
તમે પોતે જ એટલા સમજદાર છો. તો ચાલો પ્રિય ભક્તો, આ વિડીયોમાં અમે વધુ બકવાસ ન કરતા વિડીયો શરૂ કરીએ. ભક્તો, હવે અમે તમને બધી માહિતી ક્રમશઃ જણાવીશું કે ચંદ્રગ્રહણનો સાચો સમય ક્યારે હશે, સૂતકકાળ ક્યારે લાગશે અને તેનો ધાર્મિક તેમજ જ્યોતિષીય પ્રભાવ કયા કયા રીતે પડશે. ભારતીય સમય અનુસાર આ ચંદ્રગ્રહણ સાત સપ્ટેમ્બર બે હજાર પચીસના રોજ થવાનું છે. આ પૂર્ણ ચંદ્રગ્રહણ હશે, જેને ખગોળશાસ્ત્રની ભાષામાં બ્લડ મૂન પણ કહેવાય છે. તેની અસર સમગ્ર વિશ્વ પર દેખાશે. ખાસ કરીને ભારત, એશિયા, યુરોપ અને આફ્રિકામાં આ સ્પષ્ટ દેખાશે. વૈજ્ઞાનિકો જણાવે છે કે જ્યારે સૂર્ય, પૃથ્વી અને ચંદ્ર એક સીધી રેખામાં આવે છે અને પૃથ્વી પોતાની છાયાથી ચંદ્રને પૂર્ણપણે ઢાંકી લે છે, ત્યારે સૂર્યનો પ્રકાશ ચંદ્ર સુધી સીધો પહોંચી શકતો નથી. આ અદ્ભુત ખગોળીય ઘટનાને આપણે ચંદ્રગ્રહણ કહીએ છીએ. હવે ચાલો જાણીએ આ લાંબા ચંદ્રગ્રહણનો સમય અને સૂતકકાળ. ભારતીય સમય અનુસાર ઉપછાયા ગ્રહણ રાત્રે લગભગ નવ વાગે શરૂ થશે. ત્યારબાદ આંશિક ગ્રહણ રાત્રે લગભગ દસ વાગે દેખાવા લાગશે અને અગિયાર વાગ્યાની આસપાસ ચંદ્ર પૃથ્વીની છાયામાં પૂર્ણપણે પ્રવેશ કરશે. બરાબર બાર વાગ્યે વીસ મિનિટે આ પૂર્ણ ચંદ્રગ્રહણ એટલે કે બ્લડ મૂન સમગ્ર ભારત વર્ષમાં સ્પષ્ટ દેખાશે. ત્યારબાદ ધીમે ધીમે આ ઘટના સમાપ્ત થવા લાગશે અને રાત્રે લગભગ એક વાગ્યે પાંત્રીસ મિનિટે તે પૂર્ણપણે સમાપ્ત થઈ જશે. એટલે કે આ ગ્રહણ લગભગ ત્રણ કલાક અને અઠ્ઠાવીસ મિનિટ સુધી ચાલશે અને તેની અસર પણ ખૂબ જ ગહન રહેશે.
પ્રિય ભાઈઓ અને બહેનો, આ વિડીયોને અવશ્ય લાઇક કરો અને ખાસ કરીને તેને એવી માતાઓ અને બહેનો સુધી પહોંચાડો જેઓ ગર્ભવતી છે અથવા જેમના નાના બાળકો છે, કારણ કે ધાર્મિક માન્યતા છે કે ગ્રહણની અસર ગર્ભવતી મહિલાઓ અને શિશુઓ પર ખાસ અસર કરે છે. તેથી અમે તમને કેટલાક ખાસ ઉપાયો પણ જણાવીશું જેનાથી તમે આ ચંદ્રગ્રહણના દોષોથી બચી શકો છો. સાથે જ અમે જાણીશું કે તે કઈ ચાર ભાગ્યશાળી રાશિઓ છે જેમનું ભાગ્ય આ ચંદ્રગ્રહણ પછી બદલાવા જઈ રહ્યું છે. પૂર્ણ ચંદ્રગ્રહણને વૈજ્ઞાનિક ભાષામાં બ્લડ મૂન એટલા માટે કહેવાય છે કારણ કે જ્યારે પૃથ્વી સૂર્ય અને ચંદ્રની વચ્ચે આવે છે ત્યારે સૂર્યની કિરણો પૃથ્વીના વાતાવરણમાંથી પસાર થઈને ચંદ્ર પર લાલ તાંબાની જેવી છાયા નાખે છે. આ જ કારણે આ દ્રશ્ય અદ્ભુત અને રહસ્યમય લાગે છે. આ વખતનું બ્લડ મૂન સમગ્ર ભારતમાં સ્પષ્ટ દેખાશે. ભક્તો, આથી જ આપ સૌથી નિવેદન છે કે આ વિડીયોને અંત સુધી ધ્યાનથી જુઓ, કારણ કે આ ભાદરવા પૂર્ણિમાની રાતે થનારું ચંદ્રગ્રહણ બાર રાશિઓમાંથી ચાર રાશિઓ માટે જીવન બદલી નાખનારું સાબિત થશે. આ રાશિવાલાઓ પર ભોલેનાથનો ખાસ આશીર્વાદ વરસશે, તેમના દુઃખ દર્દ દૂર થશે, ધન અને સમૃદ્ધિનું આગમન થશે અને તેમના જીવનના તારા ચમકવા લાગશે. મિત્રો, તે ચાર નસીબદાર રાશિઓ કઈ કઈ છે તે અમે તમને આ જ વિડીયોમાં જણાવવાના છીએ. તેથી આ વિડીયોને શરૂઆતથી અંત સુધી જરૂર જુઓ. બિલકુલ પણ આ વિડીયોને વચ્ચે છોડશો નહીં, કારણ કે આ ચંદ્રગ્રહણ કોઈ સામાન્ય ઘટના નથી, પરંતુ વર્ષનું સૌથી મોટું અને સૌથી મહત્વપૂર્ણ બ્લડ મૂન છે. જ્યોતિષ અને વૈદિક માન્યતા અનુસાર આવો સંયોગ એકસો બાવીસ વર્ષ પછી બન્યો છે.
આ દિવસે ચંદ્ર રક્તિમ રંગમાં દેખાશે, કારણ કે જ્યારે પૃથ્વી સૂર્ય અને ચંદ્રની વચ્ચે આવે છે ત્યારે સૂર્યનો પ્રકાશ તાંબાના લાલ રંગમાં બદલાઈને ચંદ્ર પર પડે છે. ભારતમાં આ દ્રશ્ય દરેક રાજ્યમાં સ્પષ્ટ દેખાશે. આ ઉપરાંત આ યુરોપ, આફ્રિકા, ઉત્તર અને દક્ષિણ અમેરિકા, પેસિફિક મહાસાગર, એટલાન્ટિક મહાસાગર, હિન્દ મહાસાગર, આર્કટિક અને એન્ટાર્કટિકાથી પણ જોઈ શકાશે. મિત્રો, જ્યોતિષ અને વૈદિક માન્યતા અનુસાર આ દિવસે તમારે કેટલાક ખાસ કામ જરૂર કરવા જોઈએ, જેનાથી જીવનમાં ક્યારેય ધનની કમી નહીં રહે. એવું માનવામાં આવે છે કે ચંદ્રગ્રહણના સમયે તમામ દેવી શક્તિઓ ચરમસીમાએ હોય છે અને તે સમયે કરવામાં આવેલો કોઈ પણ ઉપાય ક્યારેય વ્યર્થ જતો નથી. મિત્રો, વિડિયો શરૂ કરતા પહેલા જો તમે હજી સુધી કમેન્ટ બોક્સમાં જય ભોલેનાથ નથી લખ્યું તો જરૂર લખજો. જ્યારે તમે અમારા કમેન્ટ બોક્સમાં જય ભોલેનાથ લખો છો ત્યારે અમને ખૂબ આનંદ થાય છે અને જ્યારે તમે અમારા વિડીયોને લાઇક કરો છો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો છો ત્યારે અમારું મનોબળ વધે છે, જેનાથી અમે તમારા માટે સારી સારી માહિતી લાવીએ છીએ. ચાલો પ્રિય ભક્તો, હવે જાણીએ તે ભાગ્યશાળી રાશિઓ વિશે જેમના પર ભોલેનાથની કૃપા દૃષ્ટિ થવાની છે અને જેમના જીવનમાં હવે ફક્ત ખુશીઓ જ ખુશીઓ આવવાની છે. મિત્રો, જેમ તમે બધા જાણો છો કે હિન્દુ ધર્મમાં અનેક દેવી દેવતાઓની પૂજા થાય છે. તેમાંથી એક છે ભગવાન ભોલેનાથ. ભોલેનાથ જે વ્યક્તિ પર કૃપા કરે છે તેના જીવનની બધી મુશ્કેલીઓ દૂર થઈ જાય છે. પરંતુ જે લોકો પાપ કરે છે, ખરાબ કામ કરે છે અને બીજાને દુઃખ આપે છે તેમના પર ભોલેનાથનો પ્રકોપ પણ ઉતરે છે. આ વખતે બાર રાશિઓમાંથી કેટલીક રાશિઓ એવી છે જેમના પર ભોલેનાથની ખાસ કૃપા વરસવાની છે. આ ચંદ્રગ્રહણ પછી તેમના જીવનમાંથી હરેક પ્રકારની કમી દૂર થઈ જશે.
જી હા મિત્રો, આ અસરથી આ રાશિવાળાઓના જીવનમાં હવે અપાર ખુશીઓ આવવાની છે. ભોલેનાથનો આશીર્વાદ મળ્યા પછી આ રાશિવાળાઓના જીવનમાંથી દુઃખ, દર્દ અને કષ્ટ દૂર થઈ જશે. તેમના જીવનમાં ધન, સફળતા અને મોટી સિદ્ધિઓની પ્રાપ્તિ થશે, જેનાથી આ રાશિવાળાઓનું ભાગ્ય ચમકી ઉઠશે અને જીવન સંપૂર્ણપણે બદલાઈ જશે. મિત્રો, જે નસીબદાર અને ભાગ્યશાળી રાશિઓની વાત અહીં કરી રહ્યા છીએ તેમના પર ભોલેનાથની કૃપા ખૂબ જલ્દી વરસવાની છે. મિત્રો, તે નસીબદાર અને ભાગ્યશાળી રાશિઓમાં સૌથી પહેલી રાશિ છે મેષ રાશિ. જી હા, મેષ રાશિના જાતકો માટે આ ચંદ્રગ્રહણ કોઈ વરદાનથી ઓછું નહીં હોય. આ ગ્રહણ પછી ભગવાન ભોલેનાથની કૃપાથી તમારું ભાગ્ય મજબૂત થઈ જશે. જો તમારો વેપાર લાંબા સમયથી બંધ હતો તો તે શરૂ થઈ જશે. તમારા જીવનમાં નવી નવી સંભાવનાઓના દ્વાર ખુલશે, જેનાથી તમને ધનની પ્રાપ્તિ થશે. આ ગ્રહણ પછી તમારી પાસે જે ધન આવશે તેમાં વધારો થતો જશે. જો તમે આ ચંદ્રગ્રહણ પછી કોઈ નવો વેપાર શરૂ કરશો અથવા કોઈ નવા વ્યવસાયની શરૂઆત કરશો તો તેમાં તમને નિશ્ચિત રૂપે સફળતા મળશે અને સારો ધન લાભ થશે. ભોલેનાથની કૃપાથી તમારા જીવનમાં માનસિક શાંતિ પણ વધશે અને તમે આત્મવિશ્વાસ સાથે નિર્ણયો લઈ શકશો. મેષ રાશિવાળાઓ વિશે જ્યોતિષ અને વૈદિક માન્યતા એવું કહે છે કે આ ચંદ્રગ્રહણ પછી તમારું માન સન્માન અને પ્રતિષ્ઠામાં વધારો થશે. સમાજમાં તમારું નામ અને આદર વધશે. આવનારા સમયમાં તમને એવા અવસરો મળી શકે છે જે તમારા આખા જીવનને બદલી નાખે. એકંદરે આ ગ્રહણ મેષ રાશિવાળાઓ માટે સફળતા, સન્માન અને સમૃદ્ધિ લઈને આવશે. જો તમે મેષ રાશિના જાતક છો તો આ ચંદ્રગ્રહણ પછી દર સોમવારે ભગવાન ભોલેનાથના મંદિરમાં જઈને એક લોટો ગંગાજળ શિવલિંગ પર અવશ્ય ચડાવો. આવું કરવાથી તમારા નવગ્રહ સંતુલિત રહેશે અને જીવનમાં સતત પ્રગતિ રહેશે.
હવે વાત કરીએ મિથુન રાશિની. મિથુન રાશિના જાતકો માટે આ ચંદ્રગ્રહણ ખૂબ જ ખાસ રહેવાનું છે. એવું કહેવાય છે કે આ ગ્રહણ પછી તમારી નોકરી લાગી શકે છે. જો તમે પહેલેથી નોકરી કરી રહ્યા છો તો તમને પ્રમોશન મળવાની પૂરી સંભાવના છે. લાંબા સમયથી જે લોકો પોતાના દુર્ભાગ્યથી પરેશાન હતા તેમના જીવનમાંથી આ ગ્રહણ અશુભતાને દૂર કરી દેશે. તમારું ભાગ્ય બળવાન થઈ જશે અને તમારા નવગ્રહ તમારો સાથ આપવા લાગશે. રાહુ અને કેતુની સ્થિતિ પણ તમારા પક્ષમાં થઈ જશે. આનાથી તમે જે પણ નિર્ણય લેશો તેમાં સફળતા મળશે અને ફાયદો જ ફાયદો થશે. મિથુન રાશિવાળાઓના જે પૈસા લાંબા સમયથી બજારમાં અટવાયેલા હતા કે કોઈને ઉધાર આપેલા હતા તે પણ આ ચંદ્રગ્રહણ પછી સરળતાથી પાછા મળી જશે. જો તમે આ સમય પછી કોઈ રોકાણ કરશો તો તેમાંથી તમને સારો ફાયદો થશે. પ્રોપર્ટી અને વાહન ખરીદવાના પણ શુભ યોગ બની રહ્યા છે. ભગવાન ભોલેનાથની કૃપાથી મિથુન રાશિવાળાઓના જીવનમાં આ ચંદ્રગ્રહણ સંપૂર્ણપણે સકારાત્મક ફેરફારો લાવશે. જો તમે મિથુન રાશિના જાતક છો તો દર સોમવારે કોઈ ગાયને તમારા હાથે આઠ રોટલી ખવડાવવાનું બિલકુલ ભૂલશો નહીં. આવું કરવાથી આખું વર્ષ તમારું ભાગ્ય તમારી સાથે ઊભું રહેશે. મિત્રો, હવે વાત કરીએ કન્યા રાશિવાળાઓની. કન્યા રાશિના જાતકોને આ ચંદ્રગ્રહણ પછી ભગવાન ભોલેનાથનો ખાસ આશીર્વાદ પ્રાપ્ત થશે. આ ગ્રહણ પછી તમારા વિરોધીઓ અને દુશ્મનો તમારી સામે હાર માની લેશે. જો નોકરીમાં અડચણો આવી રહી હતી તો તે સમસ્યાઓ ધીમે ધીમે દૂર થઈ જશે. કન્યા રાશિવાળાઓના વિદેશ પ્રવાસના યોગ બનશે, લગ્નના અવસરો બનશે અને લાંબા સમયથી સંતાન પ્રાપ્તિ માટે પરેશાન લોકો પણ આ ચંદ્રગ્રહણ પછી સંતાન સુખ પ્રાપ્ત કરી શકે છે. કન્યા રાશિના જાતકોના જીવનમાં આ ગ્રહણ કોઈ ચમત્કારથી ઓછું નહીં હોય. આ ગ્રહણ તમારા માટે નવી ઊર્જા અને સકારાત્મકતા લાવશે.
ધનુ રાશિવાળાઓ માટે પણ આ ચંદ્રગ્રહણ ખૂબ ખાસ રહેશે. જો તમે લાંબા સમયથી કોઈ બીમારીથી પીડાઈ રહ્યા હતા તો હવે તે બીમારીમાંથી મુક્તિ મળી જશે. જે સંપત્તિ લાંબા સમયથી વેચાતી ન હતી તે આ ગ્રહણ પછી સરળતાથી વેચાઈ જશે અને તમને સારો નફો પણ આપશે. તમારા અટવાયેલા પૈસા પણ તમને પાછા મળી જશે. તમારા દુશ્મનો અને વિરોધીઓ પણ તમારા મિત્ર બની શકે છે. સમાજમાં તમારું માન સન્માન વધશે, તમારા ઘરમાં સુખ, સમૃદ્ધિ અને બરકત વધશે. તમારા પર જે પણ દોષ હતા, પછી ભલે તે શનિ દોષ, મંગળ દોષ, સાડેસાતી કે કોઈ અન્ય અડચણ હોય, તે ધીમે ધીમે દૂર થઈ જશે, કારણ કે આ વખતે તમને દેવોના દેવ મહાદેવનો સીધો આશીર્વાદ અને વરદાન મળવાનું છે. મિત્રો, હવે વાત કરીએ વૃશ્ચિક રાશિની. વૃશ્ચિક રાશિના જાતકોના પારિવારિક જીવનમાં સુધારો આવશે, ઘર પરિવારમાં ખુશાલી વધશે, તમારા માટે વાહન અને પ્રોપર્ટી ખરીદવાના અવસરો બનશે. લાંબા સમયથી તમે આત્મવિશ્વાસની કમીથી પીડાઈ રહ્યા હતા, પરંતુ આવનારા ચંદ્રગ્રહણ પછી તમારી આત્મિક શક્તિ અને આધ્યાત્મિક ઉન્નતિ થશે. તમારો આત્મવિશ્વાસ વધશે અને તમે જે પણ નિર્ણય તમારા જીવનમાં લેશો તેનાથી તમને ફાયદો જ મળશે. કરિયર અને વ્યવસાયમાં પણ ઉન્નતિ જોવા મળશે. લાંબા સમયથી જે લોકો નોકરીની તૈયારી કરી રહ્યા હતા તેમની નોકરી લાગી જશે. મહાદેવની કૃપાથી હવે તમારા જીવનમાં સફળતાનો માર્ગ ખુલી જશે અને તમને આગળ વધતા કોઈ રોકી શકશે નહીં. બસ તમારે એટલું કરવાનું છે કે દર સોમવારે પીપળાના ઝાડ નીચે જઈને એક લોટો જળ અવશ્ય અર્પણ કરવું. આવું કરવાથી ભોલેનાથનો આશીર્વાદ તમારા જીવન પર હંમેશા રહેશે. પ્રિય ભક્તો, આ વિડિયો તમને કેવો લાગ્યો અમને કમેન્ટમાં જરૂર જણાવો. જો તમે ભગવાન ભોલેનાથના સાચા ભક્ત છો તમે ભગવાન ભોલેનાથનો પ્રેમ, પ્યાર અને આશીર્વાદ મેળવવા માગો છો અને ઈચ્છો છો કે ભગવાન ભોલેનાથનો તમારા ઘરમાં વાસ થાય અને તમે ભગવાન ભોલેનાથને પ્રસન્ન કરવા માગો છો, તો જલ્દીથી વિડીયોને લાઇક કરીને તમારી પોતાની યુટ્યુબ ચેનલ ધાર્મિક સ્ટોરી એટને સબસ્ક્રાઇબ કરો અને કમેન્ટ બોક્સમાં જય ભોલેનાથ જરૂર લખો. મિત્રો, આ તમામ માહિતી જનહિતને ધ્યાનમાં રાખીને આપવામાં આવી રહી છે. જ્યોતિષ અને ધર્મના ઉપાયો અને સલાહોને તમારી આસ્થા અને વિશ્વાસ પર અજમાવો. વિડીયોનો ઉદ્દેશ્ય ફક્ત તમને શ્રેષ્ઠ સલાહ આપવાનો છે. આ સંદર્ભમાં અમે કોઈ પણ પ્રકારનો દાવો નથી કરતા. મિત્રો, જો વિડીયો ગમ્યો હોય તો લાઇક અને સબસ્ક્રાઇબ જરૂર કરો. ધન્યવાદ.